નમસ્કાર મિત્રો, ભારતની માલિકો એક ઋષિ થઈ ગયા, મહર્ષિ. ખાસ કરીને એ સૌરાષ્ટ્રની અંદર થયા અને એમાંય જેને કહેવાય પ્રભાસ ક્ષેત્ર, એટલે કે આ બાજુ ઉનાથી માંડી અને દ્વારકા સુધીનો જે દરિયા કિનારો છે, અંદરનો જંગલનો વિસ્તાર છે, એને પ્રભાત ક્ષેત્ર કહેવામાં આવે છે પુરાણા કાળની અંદર. તો એમાં એક ઋષિ થઈ ગયા, કણાદ ઋષિ. નામ તો ઘણા બધાએ સાંભળ્યું હોય છે. તો કણાદ ઋષિ, એનું મૂળ નામ હતું કશ્યપ. પણ એ પોતાનો ખોરાક એ કણ ભેગા કરી કરીને પોતાનો પેટની પૂર્તિ કરતા. કણ એટલે કે એ સમયે જે ખેતીવાડી બધા કરતા, પોતાનો પાક પાકી જાય અને પાકની લણણી થઈ જાય, પોતાના ઘરે લઈ જાય, પછી આ ઋષિ ખેતરની અંદર આટા મારે અને જે કાંઈ કણ પીડા હોય એ બધા ભેગા કરે અને એમાંથી પોતાનું ગુજરાન ચલાવે. એટલે એનું નામ પડી ગયું કણાદ. મૂળ નામ એનું કાશ્યપ હતું, કશ્યપ. અને એ એક ધ્યાનની અવસ્થા છે, કણો ભેગા કરવા એ. એટલે નાનપણની અંદર તો અમે બધા કણાદ ઋષિ જ હતા. લગભગ જેને ગામડામાં જીવન વિતાવ્યું છે, અત્યારે જેની ઉંમર 40 ઉપરની છે, એ બધા કણાદ ઋષિ જ હતા. કારણ કે ગામડામાં એવું થતું કે પાક માંડવી વાવી હોય કે ઘઉં વાવ્યા હોય, એ બધું લેવાઈ જાય, બધું વેચાઈ જાય. ત્યાર પછી હલો કરવા જતા માંડવીનો, ક્યાંક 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 પોપટા પીડા હોય બધા ભેગા કરવાના. 2-3 3 કલાક ખેતરમાં આટા મારી પોપટા ગોતીએ અને બધા પોપટા ભેગા થાય માંડવીના, પછી વેચી આવવાના. અને એ જે પૈસા આવે એ ઉનાળા એમાંથી નવું વર્ષ શરૂ થાય એટલે ભણવા માટેના ચોપડા લેવાના અને થોડા ઘણા વધે તો બરફ ખાવા હાટુથી. આ ઋષિ આવું કામ કરતા, કણાદ ઋષિ. અને એની અંદર એ કણના એણે સિદ્ધાંતો રજૂ કર્યા. કારણ કે કણની અંદર એના ધ્યાન, કણ તૂટે, એને તોડે, એને તોડે, એને તોડે, ક્યાં સુધી કણ તૂટી શકે, આવું એના મનની અંદર થયું. એટલે એને કણને તોડ્યો, એથી પાછા એ કણને તોડ્યો, એ કણને, છેલ્લે એક અવસ્થા એવી આવી ગઈ કે પછી એ તૂટી શકે એમ નથી. છેલ્લી અવસ્થા કે આ કણ હવે તૂટે એમ નથી. ત્યાંથી એણે એનું નામ પાડ્યું પરમ અણુ. કણ એટલે અણુ, અને પરમ અણુ કે જે તૂટી શકે એમ નથી. અને ત્યાર પછી એને સિદ્ધાંતો રજૂ કર્યા કુદરતના, અને કુદરતી જે બળો છે કે આ આખા યુનિવર્સની અંદર, વિશ્વની અંદર ક્યાં ક્યાં કુદરતી બળો કામ કરે છે, એમાંનું એક બળ છે એ ગુરુત્વાકર્ષણનું બળ.
કે કોઈ પણ દળદાર પદાર્થ છે, પછી કણ હોય તોય ભલે અને મોટો હોય તોય ભલે, એને પૃથ્વી નીચે ખેંચે છે. આ સિદ્ધાંત પ્રથમ રજૂઆત કરી કણાદ ઋષિએ. બીજો સિદ્ધાંત એને રજૂ કર્યો ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ, બીજું બળ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફોર્સ, વિદ્યુત ચુંબકીય બળ આ પૃથ્વી ઉપર કામ કરે છે, આખા યુનિવર્સની અંદર કામ કરે છે, એટલે કે આખા બ્રહ્માંડની અંદર એ બળ કામ કરે છે. આ બે બળ કામ કરે છે, બાકીના છે ઘણા બળો, પણ આ બે બળ મુખ્યત્વે છે કે જે એ આ પૃથ્વી ઉપર કામ કરે છે, કરે છે આખા વિશ્વ ઉપર, પણ પૃથ્વી ઉપર શું એની અસર થાય છે એનું એને પ્રતિપાદન કર્યું, એનું એને પ્રયોગ કરીને બતાવ્યું. એમાંનો એક સિદ્ધાંત એટલે આપણે બધાને ખબર છે હોકા યંત્ર, કે હોકા યંત્ર છે એ ઉત્તર દિશા બતાવે આપણને, કારણ કે પૃથ્વી ઉપર વિદ્યુત ચુંબકીય કિરણો દક્ષિણ ધ્રુવમાંથી નીકળી અને ઉત્તર ધ્રુવ તરફ જાય છે, એટલે એ જે વિદ્યુત ચુંબકીય સોય છે એની અંદર પણ ચુંબક છે, તો એ ચુંબક એ દિશામાં સ્થિર થાય અને તમને ઉત્તર દિશા બતાવે. આ પ્રથમ એનો ઉપયોગ વિદ્યુત ચુંબકીય ક્ષેત્રનો. તો મિત્રો, એમાંથી એક વાત એ થઈ કે પૃથ્વી ઉપર વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર અસ્તિત્વ ધરાવે છે. પછી આપણે ચુંબકની બધાને ખબર છે કે ચુંબક એક ચુંબક ભાંગી જાય તો એ પછી ચોંટતું નથી, એ અપાકર્ષણ કરે છે, બીજા ચુંબકને દૂર કરે છે, ખેંચતું નથી. ખેંચવા માટે પાછું એને ફેરવવું પડે. આ એક સિદ્ધાંત. તો એ સિદ્ધાંતના આધારે કોઈ પણ વસ્તુ એવી બની શકે કે જે હવામાં અધર રહી શકે. ગુરુત્વાકર્ષણ બળ જે છે કુદરતનું એ નીચે ખેંચે છે, જ્યારે ચુંબકીય રિપલ્શન વિરુદ્ધનું બળ છે એ પૃથ્વીથી દૂર કરે. આ ચુંબક હોય એને નીચે ચુંબક રાખો, આ ચુંબકનો કટકો જે છે એ ઊંચો ઉંચકાય છે, એને કહેવાય છે લો ઓફ લેવિટેશન. પદાર્થને પૃથ્વીથી ઉપર ખેંચવું, ઉર્ધ્વગતિ કરવી, લો ઓફ લેવિટેશન. અને આ સિદ્ધાંતના આધારે વિશ્વના ઘણા દેશોની અંદર ટ્રેન, પૈડા વગરની ટ્રેનો શરૂ થઈ છે. પૃથ્વીથી ટૂંકમાં નીચેની સપાટીથી નીચે પાટા હોય છે, એ પાટાની અંદર વિદ્યુતના આધારે ચુંબક પેદા કરવામાં આવે. આપણી વાડીએ મોટરમાં જે સ્ટાર્ટર હોય એનું બટન દબાવીએ એટલે વિદ્યુતના કારણે એ જે આખી કોઇલ છે એની અંદર એક ટુકડો હોય છે ધાતુનો, એ કોઇલની અંદર ચુંબક પેદા થાય એટલે એ ટુકડો છે એમાં ચુંબક આવે, એની ટુકડો એ જે ટુકડો છે એ ઉપર ખેંચાય છે, એના કારણે બે કોન્ટેક્ટ ભેગા થાય અને મોટર આપણી સ્ટાર્ટ થાય છે. ટૂંકમાં ત્રણ ફેઝ એને મળી જાય છે સ્ટાર્ટર દ્વારા. આ એનો સિદ્ધાંત છે વિદ્યુત ચુંબકીય સિદ્ધાંત. તો એ સિદ્ધાંતના આધારે એ પાટાની અંદર વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે એક જગ્યાએ, અને એ પાટા છે એને મેગ્નેટ બનાવવામાં આવે અને એની ઉપર ટ્રેનની એવી રચના કરવામાં આવે કે એ એનાથી ઊંચી હાલે અને અડે નહીં, ઊંચી હાલે અપાકર્ષણના કારણે. અને પછી ટ્રેનને ગતિ આપવામાં આવે છે, એના કારણે એ ટ્રેન હાલે છે. એમાં ખાલી હવાનું ઘર્ષણ એટલો જ એને ધક્કો લાગે તો એ ટ્રેન હાલી જાય, કારણ કે નીચે અડતી નથી, બાજુમાં ક્યાંય અડતી નથી, માત્ર હવાનો એક અવરોધ નડે છે. તો એ અવરોધને દૂર કરવા માટે એમાં એવી મિકેનિકલ વ્યવસ્થા ગોઠવેલી હોય કે એકવાર ધક્કો લાગી જાય પછી હાલ્યા કરે. તો આ જ સિદ્ધાંતના આધારે પૃથ્વી ઉપર જે ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો છે, વિદ્યુત ચુંબકીય તરંગો, એ તરંગોના આધારે પાટા વગર પણ એ વિદ્યુત ચુંબકીય તરંગોને એ રેલવેના જે પાટાઓ ચુંબક તરીકે કામ કરે છે, એવી જ રીતે આ તરંગોને પાટા તરીકે કામ કરી શકાય. અને એના આધારે કોઈ પણ વાહન છે એની અંદર એ વ્યવસ્થા ગોઠવો કે એ વિદ્યુત ચુંબકીય જે કિરણો પૃથ્વી પરથી જાય છે એની ઉપર એ અધર એ વાહન હાલે, નીચે ઘર્ષણ ન લાગે. ખાલી એક નાનો એવો ધક્કો લાગી જાય તો એ કેટલા અંતર સુધી દૂર જઈ શકે. આ એક સિદ્ધાંત છે. હાલ પૂરતું આનું એક રમકડાની અંદર પણ રૂપાંતર થઈ શકે અને ચાઇનાવાળા ટૂંક સમયની અંદર આ સિદ્ધાંત પ્રતિપાદિત કરી દે આ 21મી સદીના અંત સુધીમાં, અને રમકડામાંથી પછી પ્રેક્ટિકલ યુઝ, પ્રેક્ટિકલ એનો ઉપયોગ એવા મોટા વાહનો પણ કરી દેશે. તો આ સિદ્ધાંત દ્વાપર યુગની અંદર યુધિષ્ઠિર પોતાના રથની અંદર કદાચ કરતો હોય, એની પાસે એવી ટેકનિક હાથ લાગી ગઈ હોય અને એ સિદ્ધાંતના આધારે એનો રથ પૃથ્વીથી એક વેત, બે વેત કે ત્રણ વેત જે અંતર હોય એટલો ઊંચો હાલતો હોય, શક્ય છે ટેકનિકલી. ભલે સતના આધારે કદાચ હાલતો હોય, પણ સત એ પણ એક ટેકનિક છે. તો ભવિષ્યની અંદર, કારણ કે કોઈ પણ વસ્તુ છે એ સૌપ્રથમ તો વિચારમાં પ્રગટ થાય છે. આપણે મકાન બનાવવું હોય તો એનો નકશો પહેલાં વિચારની અંદર આવે છે, પછી એ કાગળની અંદર ઉપર એ ઉતરે વિચારો, કાં શબ્દ બને કાં આકૃતિ બને, અને પછી ફિઝિકલી આપણી આંખ સમક્ષ એ ઊભું થઈ શકે. તો મને આ વિચાર આવ્યો છે આ રીતનો હાલ પૂરતો, પણ પ્રેક્ટિકલ શક્ય છે કે કેમ એ પ્રયોગોના આધારે થઈ શકે અને ભવિષ્યની અંદર થઈ પણ શકશે. કારણ કે જે વિચાર આવ્યો છે એ ક્યારેય પણ કોઈનો સ્વતંત્ર વિચાર હોતો નથી. કારણ કે આપણા મગજની અંદર અનંત વર્ષોની શક્તિઓ, સમજણ, અનુભવ, ઉર્જા આ બધું પડેલું છે સ્થિત.
અને આકાશની અંદર અલગ અલગ પ્રકારના તારાઓ, ગ્રહોમાંથી આવતા કોસ્મિક રેઝ, કે જેને કહેવાય બ્રહ્માંડીય કિરણો, એ કિરણો આપણા સહસ્ત્રાર ચક્ર દ્વારા એ સુષુપ્ત માઇન્ડ, મગજ, અર્ધજાગ્રત મન કે અજાગ્રત મન સુધી પહોંચે છે. અને એ જે કિરણો છે એ પણ વિદ્યુત ચુંબકીય કિરણો છે અને એ કિરણો દ્વારા અંદર પડેલી સુષુપ્ત શક્તિઓ છે એને ડિસ્ટર્બ કરે છે, એને હલાવે છે, એને એક બીજી બાહ્ય શક્તિ પૂરી પાડે છે. એના કારણે પેદા થાય છે વિચાર. સ્વતંત્ર વિચાર ક્યારેય હોતો નથી. એ હંમેશા બાહ્ય આવા જે બ્રહ્માંડીય કિરણો દ્વારા એ વિચારો પ્રગટ થાય છે. અને પ્રગટ થયેલા વિચારો આજે ઘણા બધાને એક સરખા વિચારો આવતા હોય. ક્યારેક એ જ વિચાર ભારતમાં આવ્યો હોય તો એ જ વિચાર ક્યારેક કોક જર્મનીની અંદર કોકને આવે, ફ્રાન્સની અંદર આવે, ચાઇનાની અંદર આવે, જાપાનમાં આવે. તો એક સરખાનો વિચાર આવે છે ક્યાંથી? કારણ કે એનું સ્ત્રોત એક જગ્યાએથી છે. તો જ અમે વાત કરી હતી એક વિડીયોની અંદર કે આવી પણ ટેકનોલોજી શક્ય છે. તો એનું આ હતું એક વૈજ્ઞાનિક તથ્ય. તો કેટલું તથ્ય સત્ય છે એ આવનારો સમય કહેશે. નમસ્કાર.